મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલી બહેનો માતાઓએ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું.
ભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીની અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધન પર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલી બહેનો માતાઓએ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના દીપિકાબહેનના નેતૃત્વ અને સહયોગથી વિવિધ જિલ્લાઓની માતૃશક્તિ ગાંધીનગરમાં મંત્રીમંડળ નિવાસ સંકુલના કમ્યુનિટી હોલમાં વિશાળ સંખ્યામાં મુખ્યમંત્રીને રક્ષાબંધન કરવા માટે ઉમટી હતી અને મુખ્યમંત્રીના કાંડે રાખડી બાંધી હતી. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા, ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબેન તેમજ સમાજના વિવિધ વર્ગોની બહેનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રક્ષા કવચ રાખડી બાંધીને પ્રદાન કર્યું હતું. મુખ્યમંત્રીને નાની દીકરીઓ અને દિવ્યાંગ બહેનોએ પણ રાખડી બાંધી આદરભાવ વ્યક્ત કર્યો હતો. આ અવસરે અમદાવાદની સાધના વિનય મંદિર શાળાના બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક લખેલી 140 ફૂટની વિશાળ રાખડી મુખ્યમંત્રીને અર્પણ કરી હતી.